3 વાગ્યા થયા ને પેટમાં દુખતું હતું, એ એની રીતના દુખે દુખે એમ કરીને અડધી પોણી કલાક સુધી 6 વાગ્યા આપણે દવાખાને આવી ગયા અને આ છે દવાખાનું અમારા બાજુમાં રાઠોડ. તો મિત્રો, જો આ રુદ્રવે કરી નાખ્યા, ઠામ ઉટકી નાખ્યા છે. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં અને ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. થઈ ગયા 8:45 અને આજે રવિવાર છે, એટલે આજે તો 8:30 જેવું 8:45 થઈ ગયું, તો બી વહેલું ઉઠાણું, કારણ કે આજે હે ને બહુ અઘરું પડી ગયું. મેડમને છે ને આજે રાતના 3 વાગ્યા થયા ને પેટમાં દુખતું હતું, એ એની રીતના દુખે દુખે એમ કરીને અડધી પોણી કલાક સુધી 6 વાગ્યા સુધી અમને બેઠી, 6 વાગ્યા અમને ઉઠાડ્યા. એટલે અમે ધંપાશાળા ગયા, લીંબુ શરબત પીયા, લીંબુ પાણી પીયા, ફાંકી પડે ત્યાં થોડું સારું થયું. તો બી આગળ આપણે દવાખાને જવાનું છે 10ક વાગે. અને જો આ દક્ષ આરામ કરે. હા, બીજી વસ્તુ, કારણ કે આજે મેડમને થોડીક મજા જેવું નથી, તો આપણે કામનું ભાર થોડુંક મદદ કરવી જોઈએ, એટલે આપણે કામ થોડુંક કરવું જોઈએ. ગોરા બોરા તો આપણે ભરી લીધા છે, એટલે હવે થોડુંક કામ કરવું જોઈએ, કારણ કે આજે મજા જેવું નથી, એટલે થોડીક મદદ કરવી જોઈએ. તો ચાલો હવે ચા પાણી બનાવી, નાસ્તો બાસ્તો કરી પછી કન્ટિન્યુ રહીએ. મિત્રો, હવે આપણે ચા બની ગયો છે અને રુદ્રને મોકલો છે ટોસ્ટ લેવા. તો ચા ને ટોસ્ટ આપણે આજ નાસ્તો કરવા મળશે, કારણ કે રોટલી આજ બની નથી, મેડમને મજા નથી. એટલે હવે આપણે એના 10ક વાગે જો સારું થઈ જશે તો દવાખાને નહીં જવાનું થાય, બાકી આપણે દવાખાને જશું અને એને બતાવતા આવશું પછી. તો જો રુદ્રો બી આવી ગયો, તો ચાલો આપણે હવે ચા ગાળી લઈએ. રુદ્ર આવી ગયો.
આલ્યો.
દૂધ એમાં મૂકી દે, આ લઈ લે. તારે કરવો નાસ્તો કા હે?
ના, મારે જમવું.
તો મિત્રો, હાલો હવે નાસ્તો કરી લે. હે?
મને ખાવું તે, મને ચા પરોઠો આપી.
તો ચાલો હવે નાસ્તો કરી પછી હવે કન્ટિન્યુ રાખશું. હવે આપણે ઉપર આવ્યા છે તડકો તાપવા માટે, વિટામિન ડી લેવા માટે. જીનકુ ભેગો આવ્યો હે. અને તમને અહીંથી ને ગિરનારનો વ્યૂ બતાવું, મસ્ત વ્યૂ અત્યારે. અને આ અમારા બાજુવાળા બની ગયો છે ને, એટલે અમારા નકર અહીંથી ડાયરેક્ટ ગિરનારનો વ્યૂ મસ્ત આવતો. આ લોકોને બની ગયું ને આ મકાન ઉપર, એને ઉપર માલ લીધો એટલે બાજુવાળા, એટલે બધું ઢકાઈ ગયું. એટલે ગિરનારનો વ્યૂ જો અહીંથી દેખાય તમને મસ્ત.
જો આ જીનકુની પેલી સાયકલ. ક્યાં જીનકુ? વધારે હાઈકી. આ સાયકલ એ સારી હાઈકી. અને જે આ નવી સાયકલ આવી ને, નવી સાયકલ હું તમને બતાવું, એના હજી વરસ દિવસ નથી, માનો કે 6 મહિના, 6 મહિના નહીં, 5એક મહિના થયા, પણ પતાવી દીધી. આ અમારા હે ને છૂટે છૂટ આખો હાર. અને જો એક નીચે, જો તમને દેખાતી તો આ નીચે છે. આપણા ગાડીના ટાયર અહીંયા ઉપર હોય, એક સેટ બદલાઈ નાખવા જો ચારે ચાર. બાકી તો તમને ખાસ તો ગિરનારનો વ્યૂ બતાવવા આવ્યો હતો. ફૂલવાડી અમારી નાની ફૂલવાડી. અને બીજું હું તમને આ સાયકલનું કહેતો હતો ને, આ હજી સાયકલના હમણાં એની નવી લઈ દીધી હતી, ઠેકાણા કરી દીધી. જો બ્રેક બ્રેક એને ઠેકાણે. હજી આના 3થી 4 મહિના થયા છે. તો રુદ્રભાઈ બી મદદ કરે છે આજ. રુદ્રભાઈ તો મારા મ્યુઝિક મ્યુઝિક લગાડી. હા, તે બનાવ્યું. વાહ, જો.
નથી હારી બની, મારે આવડતી જ નથી બનાવતા. ચા બનાવી દઉં ને તો ખાઈ લઉં, બાકી વેસ્ટ જાય.
આ તો આ ધોઈ નાખે એટલે ચા બનાવે. ઠામડા એના જ ધોવાના છે, ધોઈ નાખે પછી આપણે ચા બનાવીને અને એના નાસ્તો પાછો કરાવી દઈએ. તો ચાલો કન્ટિન્યુ બનાવી દેજો, કારણ કે આજ મજા નથી એટલે કામનો લોડ મારી ઉપર અને રુદ્ર ઉપર આવ્યો છે. તો રુદ્ર ઠામ ઉટકી લે પછી આપણે એને ચા બનાવી દઈએ. તો એ વાસણ ઉટકે છે સરખાય હો ભાઈ, એ આમાં રાખવાના છે.
હજી તો નાખવું હાથનું વેઠું કરવાના હજી તો.
સારું હાલો, એ વાસણ ઉટકી લે પછી એને આપણે ચા બનાવી દઈએ. તો મિત્રો જો આ રુદ્રએ કરી નાખ્યા, ઠામ ઉટકી નાખ્યા છે અને સાફ સુફ કરી લીધું એક નંબર. કારણ કે આજ અમારી ઉપર છે, ખાલી એક રસોઈ બનાવી દેવાની થાય જો બનાવી દઈ તો, બાકી તો બધું આજે અમારી ઉપર જ છે.
હાલે તો.
ઓલો ક્યાં ગયો રંબા? ઓલો સીધ ગયો.
આપણે દવાખાને આવી ગયા અને આ છે દવાખાનું. અમારા બાજુમાં રાઠોડ સાહેબનું દવાખાનું છે. તો હવે સાહેબ આવે એટલે બતાવીને આપણે ઘરે જઈએ. ચાલો, બનાવી દેજો કન્ટિન્યુ વિડીયોમાં, છેક સુધી જોજો. આપણે આવી ગયા છે દવાખાનેથી અને દવાખાને ખાલી ખાવા પીવામાં સાંજે થોડોક ફેર હતો એટલે વાયુ થઈ ગયો, એટલે દવા આપી દીધી. હવે ખાવા પીવામાં થોડુંક ધ્યાન નહીં, આ દવા પી લે અત્યારે જે પીવાની છે. અને હા ભાઈ, જો આજે આખો દી પ્રોગ્રામ આનો આ જ છે, બીજું કંઈ નહીં હોય. પીસીમાં બસ ગેમ ખેલવાની મજા મજા. કોણ આવ્યો?
કોણ હે?
દક્ષનો મિત્ર આવ્યો લાગે. દક્ષનો મિત્ર આવ્યો. આજે રવિવાર એટલે ગાડીનો હોય પોરો ને મારે બી હોય પોરો. ઓહો, આ તો રુદ્રનો મિત્ર છે. આવો આવો રગા.
સારું ને?
જાજા, હા, જાજા સમય આવ્યો હો ભાઈ.
વેકેશન હતું ને.
હા, એ વાત છે. અને તારું 10મું બી આવી ગયું ને?
આજે રજા પડી. 3 મહિના જ.
ઓ, કેટલા મહિના રહી આવે? એને કંઈક ડેટ ચેન્જ થઈ કા?
હા,
કંઈક પેલા આવી ને પછી એમાં હિન્દીની કંઈક જાહેર રજામાં એવું કંઈક હતું ને?
પણ હિન્દીની તો મેં તો સંસ્કૃત રાખ્યું છે ને.
પછી એ કંઈક પ્રોબ્લેમ હતો ને, એ જાહેર રજામાં એને કંઈક આપી દીધું હતું ટાઈમ ટેબલ, ટાઈમ ટેબલ પાછું ચેન્જ થયું.
મારે એ પેલા હું પેલા 27નું હતું તો 27નું જ રાખ્યું, પણ ઓલું એસએસનું પેપર હતું ને એ 14 દિવસ વધારે આમ કરી નાખ્યું.
હા, બરોબર, તો સાચું.
એ છેલ્લે નાખી દીધું હવે.
એટલે પાછું ટાઈમ ટેબલ ચેન્જ થયું.
એટલે તારીખ તો એ જ છે, ખાલી આમ વધી ગઈ છે.
અચ્છા, જાહેર રજાથી કેન્સલ કરી નાખ્યું. બરોબર.
કેમ ગયું?
એ અંદર ગયો.
શું કરે છે ભાઈ?
તો આ રુદ્રનો મિત્ર એવો રઘો.
આમાં રિચાર્જ નથી.
જવું નતું
ક્યાં?
ગેમમાં.
હવે એ બે રમશે અહીં બીજો. હું સારું, હાલો તો હવે કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. આજ આખા દિવસનું જે પણ થશે એ તમને જોવા મળશે. એટલે હજી તો 12 જ થયા છે. હવે આગળ કંઈક થોડું ઘણું સારું છે તો આજે ખાલી દાળ ભાત બનાવવાની ઈચ્છા છે તો દાળ ભાત બનાવી નાખે. કાં દાળ ભાત બનાવીને કાઢું?
દાળ ભાત જ ખવાય.
હા, દાળ ભાત બનાવશે. તો ચાલો હવે કન્ટિન્યુ બનાવી લેજો વિડીયોમાં અને છેક સુધી જોજો. આજે રવિવાર છે એટલે તમને છેક સુધીનો રવિવારનો શેડ્યુલ આખું બતાવી દેવાનું છે કે રવિવારે શું હોય. તો ચાલો કન્ટિન્યુ બનાવી લેજો.
રવિવાર ફૂલ એન્જોય.
काफी तेज हवा चल रही है और भाई देखो पतंग तो मस्त है भाई, बिल्कुल खड़ी हो रही है, एकदम बढ़िया पतंग। देख लो भाई, धांसू पतंग है।
એક રવિવાર જ એવું હોય જે એને શાંતિ આપે.
काफी मुझे कलर तो भाई बढ़िया है, बाकी लड़ाने पता लगेगा कैसा है। ये देखो कितनी तेज हवा चल रही है यार। चलो भाई बहुत हो गया मंजा, बांधते सब्जी और करते हैं फिर फाइटिंग। तो भाई देखो
આજે પ્લાન હતો જવાનો ને કેન્સલ થયું ને બધું વિખાઈ ગયું. મેડમને મજા ના આવે એટલે બધું વિખાઈ ગયું.
काटते हैं भाई।
બાકી આજે મારે જવું હતું કા દાતા ચડવા જવું હતું. દાતા ચડવા ગયા હોત તો.
હાલો જઈએ.
હવે અત્યારે થોડું જવાય.
ચડી જવાય.
સવારે ગયા હોય ને ઓલા.
સાંજે ઉતરી જવાય.
આ રવિવારે જાઉં.
આજે સન્ડે નો દિવસ હોય બગડે ને.
मार दिया और मैं पट मार रहा था, मेरी पतंग कट गई। तो भाई देखो दूसरी पतंग तुरंत पार करी है भाई।
સારું હાલો મિત્રો, હવે આજે ખાલી દાળ ભાત છે તો આપણે દાળ ભાત ખાઈ લઈએ. તો ચાલો દાળ ભાત ખાવા. તો ચાલો હવે જમી લઈએ બપોરે ને પછી હવે કન્ટિન્યુ કરશું બ્લોગનું. આજે તો ક્યાંય જવાનું નથી ને ઘરે ને ઘરે બધું બ્લોગ આજે આખો આખો હે ને રવિવારનો જ બ્લોગ થયો હે. બાકી આજે મેં તમને વાત કરી હતી કે આપણે તમને હરેક જગ્યાની મુલાકાત કરાવશું, પણ વસ્તુ એવી બની કે મેડમને મજા નહોતી એટલે કંઈ ક્યાંય જવાનું નથી. તો આજે હે ને ઘરે ને ઘરે રવિવાર આખો દિવસ બ્લોગ બનાવ્યો. તો આજે હવે આજે હતું. ચાલો મળીએ હવે, કન્ટિન્યુ બને રહેજો વિડીયામાં. જમી લઈને પછી પાછું ચાલુ કરશું. તો છેક સુધી જોજો, બ્લોગમાં આવશે મજા. ચાલો કન્ટિન્યુ.
સો ગાઈઝ, હવે અત્યારે વાગી ગયા છે કંઈક કેટલા વાગ્યા? જો તમને ઝૂમ કરીને દેખાડું, ઝૂમ ઝૂમ ઝૂમ, 4:30 થયા હે. અને અત્યારે મમ્મી, જીંકુ, પપ્પા પપ્પા હોતા હે. પપ્પા, ગુડ મોર્નિંગ.
હા.
ઉઠી ગયા?
હા.
અને જીંકુ અહીંયા રહ્યા. જીંકુ, શું થયું આને? હે ને કંઈક જોઈએ છે, શું જોઈએ છે? અને મમ્મી, સારું છે હવે?
હા, બહુ સારું છે.
તે શું કીધું ડોક્ટરે ગયા તારી?
જમવામાં કંઈક આવી ગયું.
અચ્છા.
કઈ કીધું નથી, ફેરવાયું જવું છે.
હે?
ફેરવાયું જવું.
અચ્છા, સારું છે ને હવે? શું હે, શું થયું આ? હે, એને લાગ્યું હે કઈ, ભાઈ કહેતો નથી, એને કોકે માર દીધું હોય, હું હોય ખબર નથી. જો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળ્યો તમને કાલે જલ્દી નવા વ્લોગમાં. Bye bye, see you, good bye and take care.